આજે અમને ભી સારું લાગે છે કે ભાઈ જ્યારે અમારી સિલ્ફ બે ની આબાદી છે અમારી કુરબાનીઓ આખા દેશમાં તમે ઇતિહાસ જોશો તો એટી ફાઇવ પર્સેન્ટેજ છે પંચ્યાસી પરસેટેજ પર અમને લોકો ભૂલી જાય છે જ્યારે જંગો લડવી હોય છે ત્યારે સિખોને બધેને યાદ આવે છે ત્યારે જ્યારે તમે દુઃખમાં અને સુખમાં જ્યારે બીજેપી અમારા જોડે જા કોરી કાર્યકર્તા કરતા જોડે જોડાય ત્યારે અમને ભી બહુ ખુશી થાય છે આજે આજે અમને સાહેબ આવ્યા છે અમને બહુ ખુશી થઈ એમને વીર બાળ દિવસ મનાયો ખુશી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે જયારે સત્તા ના સંભાળ્યા ત્યારે આ દેશ વિરાસત કે જેમના બલિદાન થકી આ દેશ ને એક ઉર્જા મળી છે એવા સપૂતોની યાદગીરીનો આ પ્રસંગ છે ત્યારે આજે મને પણ ગુરુ ગોવિંદસિંહના પરિવારના જે બે દીકરાઓએ બલિદાન આપી અને આ હિન્દુ ધર્મનું રક્ષણ કર્યું હતું એના આજે વીર બાર દિવસના પ્રસંગમાં મારે ઉપસ્થિત થવાનું થયું છે અહીંયા ખૂબ ધાર્મિક વાતાવરણની વચ્ચે અને ખાસ કરીને આજે ધ્વજારોહણનો પણ કાર્યક્રમ હતો એમાં પણ ઉપસ્થિત રહેવાનું થયું છે અને આ એક ખૂબ જ મહત્વના કાર્યક્રમમાં મારી ઉપસ્થિતિ મારી સાથે આપણા જિલ્લા ભારતીય જનતા પ્રમુખ શ્રી મહામંત્રી શ્રી અને અમારી ટીમે આજે અહીંયા મુલાકાત લીધી છે